નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી, લાઇટ વીજ કનેક્શન કપાવી નાખી રોકડ દંડ કરાવતી પોલીસ. ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના આદેશ અનુસાર રાજ્યના અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવાના આદેશ અનુસાર ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી નાખી રોકડ દંડ કરાવતી રાપર પોલીસ. ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના આદેશ અનુસાર રાજ્યના અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા આદેશ બાદ રાપર પોલીસ સ્ટેશનના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી લઈ ફતેગઢ ગામે ગંગારામ વેરશી કોલી, રહેવાસી ફતેગઢ, તાલુકો રાપર, કચ્છવાડાના ઘરે ગેરકાયદેસર વીજ ચોરી માટેના ઇલેક્ટ્રિક વાયર થાંભલામાં નાખી અને ચોરી કરતો હોય પીજીવીસીએલ ભીમાસર તથા રાપરનાઓને સાથે રાખીને ગેરકાયદેસર કરેલ વીજ જોડાણ કપાવી નાખી અને વિદ્યુત અધિનિયમ બે હજાર ત્રણની કલમ એકસો પાંત્રીસ મુજબ બે આરોપીઓને અંદાજિત એક એક લાખ એમ કુલ બે લાખ રૂપિયાનો દંડ કરવા માટે વીજ અધિકારીએ જણાવ્યું. બ્યુરો રિપોર્ટ, karjan sandesh news, Gujarat.